ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડના અમલને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. UCC લાગુ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા આજે મહત્વની જાહેરાત કરવામાં આવશે. UCCના અમલ માટે પહેલ કરનાર ઉત્તરાખંડ બાદ ગુજરાત બીજું રાજ્ય બનવા જઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક અને અધિકાર મળે તે માટે આગળ વધી રહ્યો છે. ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ એટલે કે રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટી રચવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડનો મુસદ્દો તૈયાર કરવાનો છે. એ અંગેના આયોજન અંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વમાં આઝાદીના 75મા વર્ષની ઉજવણી થઈ રહી છે, ત્યારે વડાપ્રધાન દ્વારા દેશના તમામ નાગરિકોને સમાન હક મળે તે માટે કોમન સિવિલ કોડનો દેશવ્યાપી અમલ કરવાનો નિર્ણય કર્યો છે. ભાજપ સરકાર જે કહે છે તે કરે છે. One nation one election, article 370, triple તલાક કાનૂન વગેરે માટે જે વચનો આપ્યા હતા તે એક પછી એક પૂરા થયા છે તેવું કહ્યું. વધુમાં કહ્યું, હવે સમાન નાગરિક ધારો અમલ કરવા માટે સંકલ્પ છે. ગુજરાત સંકલ્પ સાકાર કરવા માટે હંમેશા કટિબદ્ધ છે. રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક અને અધિકાર મળે તે દિશામાં આગળ વધે છે. આ માટે ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા તથા કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ એટલે કે શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટી રચાશે. 5 સભ્યોની કમિટીમાં વરિષ્ઠ નિવૃત્ત IAS CL Meena, RC Kodekar, Dakshesh Thakar, Gitaben શ્રોફનો સમાવેશ થાય છે. આ કમિટી તમામ પાસાનો અભ્યાસ કરી 45 દિવસમાં રાજ્ય સરકારને રિપોર્ટ આપશે. આ રિપોર્ટના આધારે સરકાર નિર્ણય કરશે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે તમામ વાયદા પૂરા કરવામાં આવી રહ્યા છે, સમયસર કામગીરી પૂર્ણ કરવામાં આવશે. એક જ નિયમોને આધારે રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. રંજનાબેન દેસાઈની નિમણૂક કરવા પાછળના કારણો અંગે પણ જણાવ્યું હતું કે તે ખૂબ જ અનુભવ ધરાવે છે. અનુભવના આધારે પસંદગી કરવામાં આવે છે. બહોળો અનુભવ છે. સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ છે. આદિવાસી અધિકારોને આ કાયદો અસર કરશે કે કેમ તે અંગે ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે ઉત્તરાખંડ સરકારનું UCC મોડલ અદ્ભુત છે. આ મોડલમાં આદિવાસી સમાજના હકને UCC કાયદામાં લાવવામાં આવ્યું નથી. ગૃહમંત્રીએ પણ ઝારખંડની સભા દરમિયાન કહ્યું હતું કે આદિવાસી સમાજના રિવાજ તથા કાયદાનું સંરક્ષણ સંપૂર્ણ કરવામાં આવશે. ગુજરાતમાં ધર્મના આધારે રહેણાંકનું વિભાજન એટલે કે અશાંત ધારો છે, એ ઘટના આધારિત નક્કી કરવામાં આવે છે, એટલે આ મુદ્દો સુસંગત નથી. 45 દિવસમાં રિપોર્ટ આવ્યા પછી મુખ્યમંત્રી નિર્ણય કરશે અને વિધાનસભામાં બિલ રજૂ કરવામાં આવશે. એચયુએફને પણ અલાયદો કાયદો છે, કોઈ એક સમાજ માટે આ કાયદો નથી. ધર્મ સાથે જોડાયેલા લોકોને પણ આ કમિટી મળશે. રિપોર્ટમાં તમામ રિવ્યૂ રજૂ કરવામાં આવશે.
UCC કમિટીના અધ્યક્ષ અને સભ્યો વિશે પણ થોડીક માહિતી મેળવી લઈએ, એટલે કે રંજના દેસાઈ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ અધ્યક્ષ, વરિષ્ઠ નિવૃત્ત આઈએએસ અધિકારી સીએલ મીણા સભ્ય, એડવોકેટ આરસી કોડેકર પણ સભ્ય, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર પણ સભ્ય, સામાજિક કાર્યકર એટલે કે ગીતાબેન શ્રોફ પણ સભ્ય. હવે એ જાણી લઈએ કે કોણ છે જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈ. જસ્ટિસ રંજના દેસાઈ સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ જજ છે. તે 13 સપ્ટેમ્બર 2011થી 29 ઓક્ટોબર 2014 સુધી સુપ્રીમ કોર્ટમાં જજ હતા. તેમનો જન્મ 30 ઓક્ટોબર 1949ના રોજ થયો હતો. એક માહિતી પ્રમાણે તેમણે 1970માં મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી સ્નાતક પૂર્ણ કર્યું. પછી મુંબઈની સરકારી લો કોલેજમાંથી બેચલર ઓફ લોઝ એટલે કે બીએલએલબીની પરીક્ષા પાસ કરી. તે પછી તેણે વકીલાત શરૂ કરી. જસ્ટિસ રંજના દેસાઈ જમ્મુ અને કાશ્મીર પરના સીમાંકન આયોગના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. 70ના દાયકામાં પ્રેક્ટિસ શરૂ કરનાર જસ્ટિસ દેસાઈ સુપ્રીમ કોર્ટ પહેલા બોમ્બે હાઈકોર્ટના જજ પણ રહી ચૂક્યા છે. હવે જાણી લઈએ કે UCC શું છે, યુનિફોર્મ સિવિલ કોડ. દેશમાં બે પ્રકારના કાનૂન છે, ક્રિમિનલ કાયદા અને સિવિલ કાયદા. ક્રિમિનલ કાયદામાં ચોરી, લૂંટ, મારામારી જેવા બનાવો સામે સુનાવણી થાય છે. દરેક ધર્મ સમુદાયના લોકોને ક્રિમિનલ કાયદા લાગુ પડે છે. જ્યારે સિવિલ કાયદામાં લગ્ન અને સંપત્તિ સાથે જોડાયેલા કેસો ચાલે છે, જેમ કે છૂટાછેડા, ભરણ પોષણ વગેરે. ભારતમાં અલગ અલગ ધર્મોમાં લગ્નના રીત રિવાજ અલગ અલગ છે. આ જ કારણ છે કે આ પ્રકારના કાયદાને પર્સનલ લો પણ કહેવાય છે. પર્સનલ લો એટલા માટે કે મુસ્લિમોમાં શાદી અને સંપત્તિના ભાગલા મુસ્લિમ લો મુજબ થાય છે. હિન્દુઓમાં હિન્દુ એક્ટ મુજબ કેસ ચાલે છે. ઈસાઈ અને શીખ માટે પણ અલગ અલગ પર્સનલ લો છે. યુનિફોર્મ સિવિલ કોડ મારફતે પર્સનલ લો ખતમ થઈ જશે અને કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ સમુદાય હોય, એ તમામ માટે એક સમાન કાયદા રહેશે. જ્યારે યુનિફોર્મ સિવિલ કોડ